Navsari જિલ્લા સંકલન સહ ફરિયાદ નિવારણ સમિતિની એક બેઠક Navsari જિલ્લા કલેક્ટર ક્ષિપ્રા આગ્રેના અધ્યક્ષસ્થાને જિલ્લા સેવા સદનના સભાખંડમાં યોજાઈ હતી. Navsari જિલ્લા સંકલન સહ ફરિયાદ નિવારણ સમિતિની એક બેઠક Navsari જિલ્લા કલેક્ટર ક્ષિપ્રા આગ્રેના અધ્યક્ષસ્થાને Navsari જિલ્લા સેવા સદનના સભાખંડ ખાતે યોજાઈ હતી. આ બેઠકમાં Navsari કલેક્ટર ક્ષિપ્રા આગ્રેએ સંકલનમાં રજૂ થયેલા પ્રશ્નો અંગે સંબંધિત વિભાગોને તાત્કાલિક કાર્યવાહી પૂર્ણ કરી તેમને લેખિત જવાબ રજૂ કરવાની સૂચનાઓ આપી હતી. સંકલનમાં ગણદેવીના ધારાસભ્ય નરેશ પટેલ અને Navsari ના ધારાસભ્ય રાકેશ દેસાઈ દ્વારા પ્રજાલક્ષી પ્રશ્નોની રજૂઆતો પણ કરવામાં આવી હતી. આ બેઠકમાં નિયમિત મુદ્દાઓ, સરકારી લેણાની વસૂલાત, તુમાર, સેશન્સ અને નાગરિક અધિકાર પત્ર અન્વયે મળતી અરજીઓ તેમજ પેન્શનના કેસોના નિકાલ સહિતના પ્રશ્નોની સમીક્ષા પણ હાથ ધરવામાં આવી હતી. આ બેઠકમાં જિલ્લા પંચાયત પ્રમુખ પરેશ દેસાઈ, જિલ્લા વિકાસ અધિકારી પુષ્પલતા, Navsari પોલીસ અધિક્ષક સુશીલ અગ્રવાલ, વાંસદા પ્રાયોજના વહીવટદાર સુરેશ આનંદુ, નિવાસી અધિક કલેક્ટર કેતન જોશી, પ્રાંત અધિકારીઓ તેમજ જિલ્લા અમલીકરણના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, NTC News, Navsari.